ઓમ અંબે અંબિકેં બાલિકે નમાનયતિ કશ્ચના સરસ્વતી સ્વકઃ શુભદ્રિકાં કાં પીલવાસિનીમ નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. ખૂબ જ મહત્વનો પ્રશ્ન આજે આપણે ચર્ચા કરવા માટે જઈ રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન રામજી જ્યારે રાવણ ઉપર વિજય મેળવવા માટે તત્પર થાય છે એ પૂર્વે શારદીય નવરાત્રિમાં એ ભગવતીનું અનુષ્ઠાન કરે છે. આદિગુરુ જગદગુરુ શંકરાચાર્યનો પ્રસંગ પણ વિદિત છે કે એ ભગવતી દેવીમાં માનતા નહોતા, પણ પછી પાછળથી દેવી ક્ષમાપન સ્તોત્રની રચના કરી. તો શું જે જે દેવ તત્વોના અવતારો છે એમાં પણ જ્યારે એમને શક્તિની આરાધના કરવી પડી છે તો ખરા અર્થમાં શક્તિની મહત્તા ક્યાંક ને ક્યાંક વધી જાય છે. અને એટલા માટે આજનો પ્રશ્ન પણ એ છે કે કેમ દેવ તત્વોને પણ શક્તિની જરૂર પડી છે. તો સૌથી પહેલા શંકરાચાર્યનો વિચાર કરીએ. આદિગુરુ જગતગુરુ શંકરાચાર્ય કેવલ ભગવાન સાંબ સદા શિવને પ્રાર્થિત કરવામાં માનતા હતા. એમની જ તપશ્ચર્યા એકમ સત્ય વિપ્રાહ બહુધા વદંતી એ નિયમ પણ ત્યાં એમને વિચાર્યો ન હતો કે કેવળ અને કેવળ ભગવાન સાંબ સદા શિવ. જેમ કે ભૃગુ મહારાજ પણ ભગવાન સાંબ સદા શિવની જ આરાધના કરતા હતા. જગતજનનીની આરાધનામાં એ માનતા નહોતા. અને જ્યારે પરિક્રમા કરવા માટે જાય છે ત્યારે અર્ધનારેશ્વર રૂપે ભગવાન એ દર્શન આપે છે અને સિદ્ધ કરે છે કે દેવી તત્વ, શક્તિ તત્વ સિવાય આ દુનિયામાં કેવલ હું શવ બનીને રહી જઈશ. શિવની જે ઇકાઈ છે એ ઇકાઈ એ જ શક્તિ છે. તો આદિગુરુ જગતગુરુ શંકરાચાર્ય જ્યારે ભગવાન સાંબ સદા શિવની આરાધના કરી રહ્યા છે, એક જૈફ ઉંમર સુધી પહોંચી ગયા છે, પણ હજી એમનામાં એ શક્તિ માટેની જે કૃતજ્ઞતા ભાવના છે એ હજી પ્રગટ થઈ નથી. અને એટલા માટે થઈને ભગવાન સાક્ષાત એમની પરીક્ષા લેવા માટે આવે છે. અને જ્યારે ઉંમરનો એ અંતરાલ હોય છે, હાથના અંદરથી જે લાકડી છે એ જગતગુરુ શંકરાચાર્યના હાથમાંથી પડી જાય છે. અને એ વખતે સામે જે વૃદ્ધ રૂપે ભગવાન બેઠા છે એમ કહે છે કે એ લાઠી મુઝસે ઉઠ નહીં રહી, મદદ કરશો? અને એ વખતે શંકરાચાર્ય પણ મહેનત કરે છે, પણ એમના હાથે પણ લાકડી ઉઠતી નથી, ઉપડતી નથી, ખેંચાતી નથી કે એને ઉપાડીને આપી શકતા નથી. બંને અસમર્થ દેખાય છે. અને બંને એક સાક્ષાત ભગવાન સાંબ સદા શિવ વૃદ્ધ રૂપે છે અને બીજી બાજુ જે જૈફ ઉંમરમાં છે એ પણ શંકરાચાર્ય છે. શંકરો શંકરો અસ્તિ, કે શંકર પોતે જ શંકરના સ્વરૂપમાં છે. અને એ વખતે ભગવતી પરાંબાની આરાધના કરવાનું કહે છે ત્યારે એમ કહે છે કે હું તો બ્રહ્મચારી છું અને હું તો કેવળ મારા શિવને જ પૂજિત કરી શકું છું. અને ભગવાન સાંબ સદા શિવ જ્યારે લાકડી ઉપાડવાનો પ્રયત્ન કરે છે તો પણ એ ઉપડતી નથી અને એમ કહે છે કે મારી શક્તિ સિવાય આ શક્ય નથી. અને પછી સત્યનું ભાન થાય છે અને શંકરાચાર્ય દેવીના અન્ય અન્ય સ્તોત્રોની રચના કરે છે. જગન્માતર માત, એ પછી જગન્માતાનો સ્વીકાર કરી લે છે. અને કુપુત્રો જાયેત ક્વચિદપી કુમાતા ન ભવતી, પોતાની જાતને કુપુત્ર કહે છે કે માં, હું તો કુપુત્ર હતો, પણ તમે તો જગદંબા છો, મારી તમામ ભૂલોનો, અપરાધોનો અત્યારે તમે નાશ કરનારા બનો અને એનો નિવેડો લાવી અને મને તમારા સંતાન તરીકે સ્વીકાર કરી લો. આ શક્તિ એ શક્તિવંતતાની કૃપાથી જ મળી શકે છે. અને જ્યારે એ રીતે વિચાર કરીએ તો ચાહે મહિષાસુરનો નાશ કરવાનો હોય, શુંભ નિશુંભનો નાશ કરવાનો હોય, રક્તબીજનો નાશ કરવાનો હોય કે અન્ય અન્ય દૈત્યોનો નાશ કરવાનો હોય, ત્યાં ક્યાંક ને ક્યાંક જગદંબાની આરાધનાની જરૂર દેવોને પણ પડી છે. અને એમ રામકૃષ્ણ સબસે બઢા ઇન્હુ કો ગુરુ કીન, તીન લોક કે વેધણી ગુરુ આજ્ઞા અધીન. જ્યારે રામ અને કૃષ્ણની વાત કરીએ તો એમને પણ જગદંબાની આરાધના કરી જ છે. જ્યારે રાવણના માટેની જે યુદ્ધની વ્યવસ્થામાં રામજી જોડાય છે ત્યારે સૌથી પહેલા વિચાર કરે છે કે શક્તિ સંચય કરવો જરૂરી છે, કેમ કે રાવણની નાભીમાં અમૃત કળશ લઈને જગદંબા બેઠી છે. અને જો જગદંબાને આરાધના ન કરવામાં આવે, શક્તિની આરાધના કરવામાં ન આવે, અને એ વખતે જ્યારે આ શારદીય નવરાત્રિ આપણે ઉજવીએ છીએ એમાં ખરેખર અપરાજિતા દેવીની આપણે આરાધના કરતા હોઈએ છીએ. કેમ કે રામજીએ અપરાજિતા, પરાજિત ના થવા માટે અને વિજય શ્રેષ્ઠ કરતાને પ્રાપ્ત કરવા માટે અને વિજયશ્રી જ્યારે એમના ભાલ પર તિલક કરી શકે એ વિચારથી એમને આ આરાધના કરી હતી. પણ પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી, એ નવદુર્ગાના નવે નવ રૂપોની આરાધના પણ ભગવાન રામજીએ રાવણ પર વિજય મેળવવા માટે કરી હતી, કેમ કે એની નાભી કમળના અંદર માં જગદંબા અમૃત કુંભ લઈને બેઠા છે. અને એટલા માટે રામજીને પણ જગદંબાની આરાધના કરવી પડી હતી વિજય શ્રેષ્ઠને પ્રાપ્ત કરવા માટે અથવા વિજયશ્રીને પ્રાપ્ત કરવા માટે થઈ. અને એટલા માટે જો વિચાર કરીએ તો બાલ્યાવસ્થાથી જ રઘુકુળના અંદર જે કુલાંબા છે, જગદંબા છે, એ બડી દેવ કાલી, જેને આપણે ચંડિકા રૂપમાં વિચાર કરીએ છીએ, એ જ રામજીના કુલાંબા છે, કુલદેવી છે. અને એમની આરાધના એમને સદૈવ કરી છે. જ્યારે અયોધ્યા છોડીને એ નીકળ્યા હતા ત્યારે કુલદેવીના મંદિરના ભાગમાંથી, અયોધ્યામાંથી એમને માટીનો એક પિંડ લીધો હતો અને એમાં મા કુલદેવીનું આરાધન છે એવું માનીને એ માટીના પિંડને એ સાથે લઈને ગયા હતા. અને 14 વર્ષ સુધી એમને એની જ આરાધના કરી હતી. અને એટલા માટે દેવી તત્વની આરાધનામાં જે દેવોએ લીધેલા અવતારો છે એમાં પણ એટલું જ મહત્વ બની જાય છે. અને એ રીતે જોવા જઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે એ અવતર્યા એના પછી કૃષ્ણ ભગવાનની જે યોગ માયા છે એ યોગ માયા ખરા અર્થમાં એમની તાત્વિક શક્તિ જ છે.
એ ત્રણ પ્રકારે સત્વ, રજસ અને તમસ, એ ત્રણેય ગુણોની જ્યારે જ્યારે જે જે જગ્યાએ એમને જરૂર પડી છે ત્યારે એ યોગ માયા થકી જ એમને દરેકને સજા અથવા ઉદ્ધાર કર્યા છે. અને એ રીતે જોવા જઈએ તો નંદ અને યશોદાના જે કુલદેવી છે, જેને આપણે મહાવિદ્યા તરીકે પૂજિત કરીએ છીએ અને આજે પણ એમનું મંદિર મથુરામાં છે જ, તો ત્યાં પણ એમને એમની આરાધના છોડી નથી. અને એટલા માટે દરેક વ્યક્તિ પોતાના કુલદેવી અથવા પોતાના આરાધ્ય દેવી અથવા જગદંબા સાક્ષાત ત્રિભુવન ભાંડોદરા એમની આરાધના કરવી જ રહી. કે અવતારોને પણ જ્યારે શક્તિની જરૂર પડે છે ત્યારે સાક્ષાત જગદંબાની આરાધનામાં એમને પણ જોડાવવું જ પડે છે. અને આપણે પણ જ્યારે બીમાર થઈએ છીએ ત્યારે ડૉક્ટર આપણને એમ કહે છે કે અશક્તિ આવી છે. એનો અર્થ એમ થાય છે કે શક્તિ જ્યારે હટી ગઈ છે શરીરમાંથી ત્યારે જ અશક્તિ આવી શકે છે. એટલા માટે શક્તિ સમૃદ્ધતાને પ્રાપ્ત કરવી છે, શક્તિવંતતાને પ્રાપ્ત કરવી છે તો કેવળ એક જ સૌથી શ્રેષ્ઠ માર્ગ છે, ભગવતી પરાંબિકા રાજરાજેશ્વરીની આરાધના. ચાહે એ અંબા રૂપે હોય, બહુચર રૂપે હોય, કાલી રૂપે હોય, સરસ્વતી રૂપે હોય કે અન્ય અન્ય કોઈ દેવીના આરાધન રૂપે હોય. આશા કરું છું ભગવતી પરાંબાની આરાધના આપણે સૌ જેમ આપણા દેવતત્વોએ કરી એ પ્રમાણે આપણે પણ કરતા રહીએ અને એ જગદંબા આપણને સૌને ખોળામાં રાખે એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.